નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના ઘઉંના ભાવ જાણીશું. તે પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ વિડીયો મૂકવામાં આવે છે. તો ચાલો હવે ખેડૂત મિત્રો, આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા ઘઉંના ભાવ જાણીએ.